નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. મિત્રો, અત્યારે દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ અત્યારે આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત આટલી વસ્તુઓ જે છે તે મિત્રો આપી છે. સાથે જ અત્યારે મિત્રો વૃદ્ધોને લઈને જે યોજનાઓ નવી બનાવવામાં આવે છે તેની યોજનાઓને પણ વેગ આપવાનો નિર્ણય સરકારે કર્યો છે. બજેટની અંદર મિત્રો આપણા વડીલો અને વૃદ્ધો માટે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. જેમાંથી વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો અને વૃદ્ધો માટે સરકારે ફંડમાંથી 280 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આનો ખર્ચ મિત્રો દેશના તમામ વડીલોના વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવા માટે, સાથે જ વ્યોશ્રીની યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ જેવી કે દરેક વડીલો જે ઉંમરલાયક હોય છે તે મિત્રો જેમને સાધનો આપવામાં આવે છે જેવા કે ચશ્મા, વાંસ, સાથે જ કાનમાં સાંભળવાના મશીનો, વોકર અને જે લાકડી વડે વૃદ્ધો ચાલે છે તે લાકડીઓ, આ દરેક વસ્તુઓને લઈને મિત્રો વૃદ્ધોને યોજનાઓ શરૂ કરવામાં આવી છે અને તેના માટે બજેટની અંદર 280 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ તમામ રૂપિયાનો ઉપયોગ જે છે તે વૃદ્ધો અને વડીલોની સારી આગળ ભવિષ્યમાં જે મિત્રો સારી સારી વસ્તુઓ, સાધનો આપી શકે તે માટે કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ચાંદીપુરા વાયરસથી કોઈ દવા નથી તેવું મિત્રો ડોક્ટરે જણાવ્યું. મિત્રો, અત્યારે જે વકરી રહ્યો છે ચાંદીપુરા વાયરસ તેને હલકામાં ના લેવો જોઈએ, કારણ કે ડોક્ટરોએ એવું જણાવ્યું છે કે આ વાયરસની કોઈ દવા નથી, કોઈ સારવાર નથી. કોરોનાની પણ મિત્રો શરૂઆતમાં કોઈ રસી નહોતી, જેથી કરીને કોરોના ખૂબ જ વકર્યો હતો. ચાંદીપુરા વાયરસનો ત્રાસ અત્યારે ગુજરાતમાં લગાતાર વધી રહ્યો છે, ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ચાંદીપુરાથી 43 લોકોના મોત ગુજરાતમાં નોંધી ચૂક્યા છે. હજુ મિત્રો આના 54 જેટલા દર્દીઓ સારવાર હેઠળ હોસ્પિટલોની અંદર છે અને આ ચાંદીપુરા હિંમતનગરથી શરૂ થયો હતો અને હવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સુધી પણ પહોંચી ગયો છે. નોંધનીય મિત્રો એ છે કે આ ચાંદીપુરા વાયરસનો ચેપ બાળકોને લાગે છે. તેનો ચેપ માટીની માખી કરડે ત્યારે થાય છે. મિત્રો, જ્યાં માટી હોય છે અથવા તો મિત્રો તમે ધૂળિયા મચ્છર જેને કહો છો તેવી ધૂળી માખી આવે છે, તેને લઈને મિત્રો આ રોગ જે છે તે ફેલાય છે, આ વાયરસ ફેલાય છે. અને ડોક્ટરોએ આ વાયરસને લઈને એવું કહ્યું છે કે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર અથવા તો દવા નથી, જેથી કરીને અત્યારે જેને જેને પણ આ વાયરસ થાય છે તેના મૃત્યુનો સરેરાશ જે છે તે લગાતાર વધી રહ્યો છે. અને ગઈકાલે પણ મિત્રો છેલ્લા એક દિવસની અંદર 3 જેટલા બાળકોના વધુ મોત થયા છે અને મૃત્યુનો આંકડો અત્યારે 43ને પાર પહોંચી ગયો છે.
ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો 8 મોત નીપજ્યા ગુજરાતમાં ભારે વરસાદને લઈને. મિત્રો, ગુજરાતમાં જે રૌદ્ર સ્વરૂપ મેઘરાજાનું જોવા મળ્યું છેલ્લા કેટલાક દિવસોની અંદર, તેમાં મિત્રો ઘણા બધા લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો. રાજ્યભરમાં ભારે વરસાદને કારણે 8 લોકોના મોત થયા છે. રાજ્યમાં મિત્રો અત્યાર સુધીમાં કુલ સરેરાશ કરતા 28% વધારે વરસાદ થઈ ચૂક્યો છે અને હવામાન વિભાગે સુરત, વલસાડ, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારો માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. તે પ્રમાણે વરસાદ પણ આવ્યો અને ભારે વરસાદને કારણે મિત્રો માછીમારોને હજુ આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના છે, કારણ કે હજુ મિત્રો વરસાદનો ખતરો ટળ્યો નથી. આગામી 2 દિવસ મિત્રો 29 જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદે ભારે તારાજી સર્જી, તે સિવાય સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો. વડોદરાની અંદર મિત્રો જે વરસાદને લઈને છેલ્લા 2 દિવસથી મેઘમહેર જોવા મળી છે, તેને લઈને વિવિધ ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસ્યા છે, સાથે જ ઘણા બધા લોકોના સાધનો તણાઈ ગયા છે અને રસ્તાઓની અંદર મિત્રો પાણી આવ્યા. નદીમાંથી પાણી જે છે તે મિત્રો વહેતા વહેતા સોસાયટીમાં આવ્યા, તેમાં સોસાયટીની અંદર મગર પણ મિત્રો પ્રવેશ કરી હતી. તેવો પણ મિત્રો વિડીયો જે છે તે વડોદરાનો આજે સામે આવ્યો હતો. ત્યારબાદ જોઈ લઈએ તો ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયા આપશે સરકાર. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ રોજગારની અને અન્ય સ્વરોજગાર લક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે રાજ્યના નાગરિકો, ખાસ કરીને આર્થિક રીતે પછાત અને ગરીબ નાગરિકો જે છે તે દેશના, તે મિત્રો સ્વરોજગારીની તકો મેળવી શકે, સાથે જ જીવનમાં આગળ વધી શકે. આ યોજનાઓમાંની મિત્રો એક મહત્વપૂર્ણ યોજના લઈને સરકાર આવી છે, જેનું નામ છે ઘર ઘંટી સહાય યોજના. આ યોજનાની અંદર જે છે તે મિત્રો તમને એક ઘર ઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ આપવામાં આવે છે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય અને 20,000ની સહાય મેળવવી હોય તો મિત્રો તમે આ યોજનાનું નામ છે ઘરઘંટી સહાય 2024 યોજના. યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો અને અરજી કરી શકો. જો મિત્રો તમારી યોજના પાસ થશે, અરજી પાસ થશે તો તમારા ખાતામાં 20,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો 70 લાખ જેટલા ખેડૂતોની લોન હવે થશે માફ. ખેડૂતો ધ્યાનથી સાંભળે, કારણ કે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર 11 લાખ ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે અને બેંકને 6,000થી વધારે કરોડ રૂપિયા ફાળવી પણ નાખવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજના અંતર્ગત મિત્રો 3 તબક્કા પૂર્ણ કરવામાં આવશે અને તેમણે મિત્રો કહ્યું છે કે બીજા તબક્કામાં 1.5 લાખ રૂપિયા ખેડૂતોને પાક લોન જુલાઈના અંત સુધીમાં આપી દેવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન માફ ઓગસ્ટ મહિનામાં કરવામાં આવશે. એટલે કે મિત્રો તેલંગાણાની સરકારે ફેસલો લઈ લીધો, સાથે જ પૈસા પણ ફાળવી દીધા. 2 લાખ રૂપિયા જેટલી ખેડૂતોની લોન ઓગસ્ટ મહિના સુધીમાં માફ કરી દેવામાં આવશે. એટલે કે આવનારો ઓગસ્ટ મહિનો આવશે ત્યારે તેલંગાણાના ખેડૂતો લોનમાંથી બહાર નીકળી જશે અને 31,000 કરોડ રૂપિયાની લોન માફી સરકાર જે છે તે ખેડૂતોની કરી બતાવશે. તેલંગાણાના ખેડૂતો અને સાથે ઝારખંડના ખેડૂતોને પણ મિત્રો લોન માફીને લઈને ફેસલો આવ્યો હતો, તો ત્યાંના ખેડૂતો મિત્રો આવતા મહિને એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર જ લોનમાંથી બહાર નીકળી જશે અને પોતાની જિંદગીની એક નવી શરૂઆત કરી શકશે. શું મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ લોન માફી કરીને રાહત આપવી જોઈએ કે નહીં? કોમેન્ટ સેક્શનની અંદર તમારો મત જરૂર લખીને જણાવી આપજો.
ત્યારબાદ જોઈ લઈએ તો પાક વીમાને લઈને પાલભાઈ આંબલિયાનું મોટું નિવેદન. મિત્રો, ખેડૂતના આગેવાન પાલભાઈ આંબલિયા હાઈકોર્ટના નિર્ણય પરથી કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ જણાવ્યું હતું કે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું, પરંતુ ખેડૂતોને પાક વીમો મળ્યો નથી. સરકાર સામે આંકડાઓ રજૂ કર્યા પણ સરકારે ખેડૂતોને પાક વીમો ન આપ્યો. અંતે મિત્રો ગુજરાત હાઈકોર્ટ અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો છે તેવું પાલ આંબલિયાએ જણાવ્યું. સરકારે ગાઈડલાઈન ઉપર વટ જઈને ટેકનિકલ કમિટી બનાવી છે અને આ ટેકનિકલ કમિટીએ વીમા કંપનીઓને બચાવવા માટે આંકડાઓ જે છે તે મિત્રો છુપાવ્યા અને આંકડાઓ બદલ્યા, સરકારે પોતે સ્વીકાર કર્યું તેવું મિત્રો પાલભાઈ આંબલિયાએ જણાવ્યું. એટલે કે મિત્રો જે મિત્રો અગાઉ વરસાદ પડ્યો હતો તેને લઈને પાક વીમો જે મિત્રો પાક વીમા ખેડૂતોને મળે છે, તો ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભરી દીધું, પરંતુ પાક વીમાની જે કંપનીઓ છે તેમણે મિત્રો ખોટા આંકડા દેખાડીને ખેડૂતોને છેતર્યા અને વરસાદ આવ્યો હોવા છતાં વરસાદ અને માવઠા નથી આવ્યા તેમ કહીને મિત્રો ખેડૂતોને પાક વીમો રૂપે સહાય પણ નથી આપી, જેમ કરીને મિત્રો ખેડૂતો છેતરાયા છે. તેને લઈને મિત્રો પાલભાઈ આંબલિયાએ મોટું નિવેદન આપ્યું. ત્યારબાદ જોઈ લઈએ તો જરૂરી કામ પતાવી લેજો, 13 દિવસ રહેશે રજા. મિત્રો જુલાઈ મહિનો હવે પૂરો થવાની આર ઉપર આવ્યો છે, ત્યારે હવે ઓગસ્ટ મહિનાની શરૂઆત થશે અને 2 થી 3 દિવસ બાદ જ ઓગસ્ટ મહિનો બેસવાનો છે. આ દરમિયાન મિત્રો ઓગસ્ટ 2024ની શરૂઆત સાથે જ ઘણા મોટા નાણાકીય ફેરફારો થવા જઈ રહ્યા છે. જ્યારે મિત્રો આ મહિનાની અંદર રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા મોટા મોટા તહેવારો આવતા હોવાથી બેંકમાં ઘણી બધી રજાઓ રહેવાની છે. તો ઓગસ્ટ મહિનામાં મિત્રો ટોટલ 13 દિવસ બેંકો બંધ રહેવાની છે. આવી પરિસ્થિતિમાં જો તમારે કોઈ બેંક સંબંધિત કામ કરવાનું હોય અથવા તમારે બેંકમાં કોઈ પણ કામ કરવાનું હોય તો મિત્રો તમે ઓગસ્ટ મહિનાની અંદર આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવેલી રજા યાદી જોઈને જજો, કારણ કે 13 જેટલી રજાઓ રહેવાની છે, જેથી કરીને મિત્રો તમારે બેંક પર ખોટા ધક્કા ના થાય.
તો યુવાનોને મળશે 15,000ની સહાય. મિત્રો, બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે યુવાનો માટે. નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત યુવાનો માટે કરી છે. તેનાથી મિત્રો 210 લાખ જેટલા યુવાઓને સીધો ફાયદો થવાનો છે. નાણામંત્રીએ મિત્રો કહ્યું છે કે EPFO હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા દરેક યુવાનોને સરકાર તરફથી જે છે તે EPFO દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે મિત્રો 1 લાખ રૂપિયાથી ઓછી જો તમારી પગારવાળી નોકરી લાવવા માટે તમને જણાવી દઈએ કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર જે છે તે 3 તબક્કામાં તમને 15,000 રૂપિયા આપશે. મિત્રો, સરકાર જે છે તે યુવાઓને 15,000 રૂપિયા આપી રહી છે, પણ કોને મળશે તે હું તમને સમજાવી આપું. તમે જો મિત્રો કોઈ પણ પહેલી નોકરી કરો છો, તમારા જીવનની પહેલી નોકરી પર તમે લાગો છો અને મિત્રો તે 1 લાખ રૂપિયાના ઓછા પગારની નોકરી હશે તો મિત્રો તમને જે છે તે 15,000 રૂપિયા 3 તબક્કામાં જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો સરકાર આપશે ફ્રીમાં ઇન્ટરનેટ. દેશમાં મિત્રો અત્યારે મૂળભૂત સુવિધાઓ માટે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને લઈને સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશમાં પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. તેનો મિત્રો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, કારણ કે જે પણ લોકો ગરીબો છે તેમને ઇન્ટરનેટનો લાભ નથી મળતો અને તેઓ મિત્રો ડિજિટલ અને ટેકનોલોજીના જમાનાથી દૂર રહે છે. તો આવામાં મિત્રો દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ટેકનોલોજીથી નજીક આવી શકે તે માટે સરકારે નિર્ણય લીધો છે, જેમાં મિત્રો સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વગર ઇન્ટરનેટ મફતમાં આપવામાં આવશે ગરીબ પરિવારોને. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મિત્રો ગૃહને આ બિલ પર વિચારવાની ભલામણ કરી હતી અને આ બિલનું નામ મિત્રો રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. અને આ બિલ જો મિત્રો પાસ થાય છે તો દરેક ગરીબોને અને પછાત વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો બજેટ ઉપર રાહુલ ગાંધીએ આપ્યું મોટું નિવેદન. મિત્રો ગઈકાલે બજેટ રજૂ થયું ત્યારબાદ રાહુલ ગાંધીએ બજેટને લઈને કેટલાક વિચારણાઓ રજૂ કરી છે. બજેટ પર મિત્રો પ્રતિક્રિયા આપતા રાહુલ ગાંધીએ લખ્યું કે ખુરશી બચાવો બજેટ જે હતું તે આ હતું, એટલે કે મિત્રો મોદીની સરકાર ખુરશી બચાવવા માટે આ બજેટ રજૂ કર્યું છે. સાથે જ તેમણે મિત્રો જણાવ્યું કે સાથી પક્ષોને ખુશ કરવા માટે બીજા રાજ્યોના ભોગે તેમને ઠાલા વચનો આપ્યા. સાથે જ મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું કે મિત્રોને ખુશ કરવા માટે સરકારનું આ બજેટ હતું અને તેમણે એ પણ જણાવ્યું કે મિત્રો સામાન્ય ભારતીય અને મધ્યમ વર્ગના ગરીબ લોકોને આ બજેટમાં કોઈ રાહત નથી મળી. સાથે જ કોપી અને પેસ્ટ બજેટ પણ ગણાવ્યું તેમણે, એટલે કે મિત્રો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે પણ લખેલું હતું તેનું કોપી પેસ્ટ સરકારે આ બજેટમાં કર્યું છે. સાથે જ કોંગ્રેસ મેનિફેસ્ટો અને જૂના બજેટની કોપી જે છે તે મિત્રો કરી છે ભાજપ સરકારે આ વખતે, તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. સાથે જ તેમણે મિત્રો એ પણ કહ્યું કે આ બજેટ જે છે તે અંબાણી અને અદાણી માટે છે, ખાસ કરીને નાના માણસો માટે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ બજેટ નથી તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો નીચે કોમેન્ટના અંદર લખીને જણાવી દેજો. ત્યારબાદ ખેડૂતોને લઈને મોટી જાહેરાત, ખેડૂતની સરકાર પાસે મોટી માંગણી. રાજ્યમાં મિત્રો જુનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લાની અંદર 72 કલાકની અંદર એટલે કે છેલ્લા 3 દિવસની અંદર આખી મોસમનો વરસાદ પડ્યો છે. કહી શકાય બારે મેઘ ખાંગા આ વિસ્તારોની અંદર થયા છે, જેના કારણે ખેડૂતોને મિત્રો પાક નુકસાન, જમીન ધોવાણનું મોટું નુકસાન થયું છે. જે મિત્રો વરસાદ દ્વારકા પંથક અને સાથે જ પોરબંદર પંથકમાં નોંધાયો, તેને લઈને ખેડૂતોના ઊભા પાક જે છે તે મિત્રો ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત પશુઓના જાનમાલનું પણ નુકસાન થયું છે. ઘણા બધા એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં પશુઓ જે છે તે પાણી સાથે તણાતા જોવા મળ્યા છે.
આવા કિસ્સામાં સરકાર તાત્કાલિક સર્વે કરીને જે પણ નુકસાન થયું હોય તેઓને મિત્રો સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને સહાય આપે તેવી માગણી જે છે તે મિત્રો કિસાન કોંગ્રેસ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને કરી છે. અને જો સરકાર તાત્કાલિક કોઈ સર્વે કરીને ખેડૂતોને સહાય નહીં આપે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જેથી કરીને મિત્રો ખેડૂતો એવી માગણી કરી છે કે વરસાદને લઈને અત્યારે જે પણ જિલ્લાની અંદર જે પણ ખેડૂતોને જેટલું નુકસાન થયું તેટલી સહાય સરકાર વહેલી તકે સર્વે કરીને પૂરી પાડે, અથવા મિત્રો જે છે તે આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. ત્યારબાદ જોઈ લઈએ તો આંબાલાલે કરી આવનારા ઓગસ્ટ મહિનાને લઈને મોટી આગાહી. મિત્રો, અત્યારે વરસાદનો રાઉન્ડ તો ચાલી રહ્યો છે, હજુ આ રાઉન્ડ પણ પૂરો થવાની આડ ઉપર નથી આવ્યો, ત્યાં જ મિત્રો આંબાલાલે આવનારા રાઉન્ડ એટલે કે આવનારા ઓગસ્ટ મહિનાને લઈને મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી. તેમણે આગાહીમાં જણાવ્યું કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી અત્યારે સિસ્ટમો બની રહી છે, લો પ્રેશર દેખાઈ શકે છે અને હજુ 3 નવી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આપને જણાવીએ કે આ વર્ષે ઓછો વરસાદ નોંધાયો છે, પરંતુ હવે ઉત્તર ગુજરાતનો વારો છે. અંબાલાલે મિત્રો વધુમાં જણાવ્યું કે હાલમાં બંગાળની ખાડીની અંદર અને બંગાળના ઉપસાગરની અંદર થોડેક અંશે સિસ્ટમ મજબૂત બની છે વરસાદની, જેના કારણે આગામી 26થી લઈને 30 જુલાઈ સિસ્ટમ સક્રિય બનવાની છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં એક સાથે 3 સિસ્ટમ તરફથી વરસાદ આવતા અસર સર્જાવાની છે અને વરસાદ ખાબકવાનો છે. તો 26 જુલાઈથી લઈને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે, સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર જે છે તે મિત્રો વધશે અને આવનારા ઓગસ્ટ મહિનાને લઈને પણ આંબાલાલે ખૂબ જ મોટી આગાહી કરી છે. આંબાલાલે કહ્યું છે કે મિત્રો 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ તીવ્ર લઈને આવવાની છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ આવવાનો છે. ડાયરેક્ટ અરબ સાગરમાંથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો દ્વારકા, મોરબી, જામનગર, જુનાગઢ અને રાજકોટ જેવા જિલ્લાનો સમાવેશ થાય છે, સાથે જ પોરબંદરનો સમાવેશ થાય છે. તો આ વિસ્તારોની અંદર 7મી ઓગસ્ટ બાદ ભારે વરસાદની સિસ્ટમ બનશે. તે સિવાય જુનાગઢ અને અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાનો છે ઓગસ્ટ મહિનામાં. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સિઝનમાં અંદર વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રની અંદર બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ ઓગસ્ટ મહિનામાં રહેશે. તદુપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થતા પૂરની શક્યતાઓ રહેવાની છે તેવી પણ આંબાલાલે આગાહી કરી છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તે સિવાય ભરૂચ, વડોદરામાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને અમદાવાદ અને ગાંધીનગર જેવા મધ્ય ગુજરાતના ભાગોમાં અને સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા ઉત્તર ગુજરાતના ભાગોમાં 7 ઓગસ્ટ આસપાસ તીવ્ર બનીને સિસ્ટમ એક્ટિવેટ બનશે, જેને લઈને ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ મિત્રો આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે. ટૂંકમાં મિત્રો આંબાલાલે જે છે તે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ગુજરાતના દરેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરી છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો હવે મળશે 20 લાખ રૂપિયાની સહાય. મિત્રો, બજેટની અંદર એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જે તમે કહી શકો કે કામની જાહેરાત છે. દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે મિત્રો ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી એક પ્રકારની યોજના છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. આ યોજના વિશે મિત્રો આજે બજેટમાં ચર્ચા થઈ છે અને 23 જુલાઈ 2024ના રોજ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનની લઈને મોટી જાહેરાત કરી છે. આ યોજનાની અંદર મિત્રો પહેલા 10 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે પોતાનો નવો વ્યવસાય અથવા તો ધંધો શરૂ કરવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપવામાં આવતી હતી. પરંતુ મિત્રો હવે જણાવી દઈએ કે નિર્મલા સીતારામણે બજેટ રજૂ કરતી વખતે જાહેરાત કરી છે કે હવે મુદ્રા યોજનાની અંદર 20 લાખ રૂપિયા સુધીની સહાય મળશે, એટલે કે 10 લાખથી સીધી 10 લાખ વધારી દેવામાં આવી છે અને હવે 20 લાખની સહાય તમને નવો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માટે મળશે. આવી પરિસ્થિતિમાં મિત્રો મુદ્રા લોન લેનારા લોકોને આ જાહેરાતનો સીધો સીધો ફાયદો મળી શકે છે. ત્યારબાદ હવે જોઈ લઈએ કે ખેડૂતોને આ બજેટમાં શું લાભ મળ્યો. મિત્રો, ખેડૂતો માટે કેટલીક મોટી જાહેરાતો આ બજેટની અંદર કરવામાં આવી છે, આવો જાણીએ. સૌપ્રથમ તો મિત્રો આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ટોટલ 1.52 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, એટલે કે ખેડૂતોના વિકાસ માટે 1.5 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેથી મિત્રો કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બની શકે. આ દરમિયાન મિત્રો નિર્મલા સીતારામણે જાહેરાત કરી હતી કે દેશમાં કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે. દેશમાં મિત્રો 5 રાજ્યમાં કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે તેવી પણ મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી. સરકારનું ધ્યાન જે છે તે મિત્રો અત્યારે સરસવ, મગફળી અને સૂર્યમુખી સાથે જ સોયાબીન જેવા પાકો ઉપર, જેવા ખેતી ઉપર મિત્રો અત્યારે વધારે ધ્યાન રહેલું છે સરકારનું. તે સાથે જ ઝીંગાની ખેતી કરતા સાથે જ ઝીંગાનું ઉત્પાદન વધારવા માટે ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો જે પણ ખેડૂતો ઝીંગાનું ઉત્પાદન કરે છે, સાથે જ મત્સ્ય ઉદ્યોગ એટલે કે મિત્રો મત્સ્યનો જે પણ ખેતી કરે છે મિત્રો ખેડૂતો, તેમને પણ મિત્રો સારી એવી સહાય જે છે તે આવનારા સમયમાં આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો કહ્યું છે કે સરકાર જે છે તે કુદરતી ખેતીને અત્યારે પ્રોત્સાહન આપી રહી છે. દેશભરમાં જે પણ ગ્રામ પંચાયત આ યોજના લાગુ કરવા માંગે છે તેને પ્રોત્સાહિત આપવામાં આવશે. સાથે જ આ સિવાય મિત્રો કઠોળ અને તેલીબિયાના ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે તેવું પણ બજેટમાં જણાવ્યું, જેથી કરીને મિત્રો આ બાબતમાં આત્મનિર્ભરતા રહેવાની છે, જેથી કરીને મિત્રો ખેડૂતોને જે છે તે આવનારા સમયમાં જે છે તે ફાયદો મળી શકે અને ભારત દેશનો ખેડૂત આગળ વધી શકે. તો મિત્રો ખેડૂતોને લઈને આટલી મુખ્ય જાહેરાતો કરવામાં આવી છે. આમ ખાસ જોવા જઈએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોને વધારે કોઈ ફાયદો આ ખાસ બજેટથી મળ્યો નથી, કારણ કે સામાન્ય ખેડૂતોને કોઈ ખાસ મિત્રો વધારે પડતો ફાયદો મળતો નથી. માત્ર ઝીંગા મત્સ્યની ખેતી કરતા લોકો સાથે જ સોયાબીન અને મગફળીની ખેતી કરતા 2-5 ખેડૂત પ્રકારના પાકો પકવતા ખેડૂતોને ફાયદો મળી શક્યો છે. બાકી અન્ય ખેડૂતોને કોઈ મોટી એવી ખેડૂતલક્ષી જાહેરાત થઈ નથી બજેટની અંદર. ખેડૂતોને મિત્રો મોટી આશા હતી બજેટથી, ખાસ કરીને ખેડૂતોની એવી આશા હતી કે દેવા માફીને લઈને અને લોન માફીને લઈને બજેટમાં કોઈ વાતચીત કરવામાં આવી શકે, ચર્ચા કરવામાં આવી શકે. તો આ દેવા માફીને લઈને કોઈ ચર્ચા કરવામાં નથી આવી. બીજા નંબર ઉપર મિત્રો ખેડૂતોની એવી માંગ હતી કે Pm kisan યોજના અંતર્ગત જે 6000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, 2-2 હજાર રૂપિયાના હપ્તા, તેની અંદર વધારો થઈ શકે છે, હપ્તા વધારવામાં આવી શકે. તો તે અંગે પણ મિત્રો સરકારે હાલ કોઈ જાહેરાત કરી નથી, જેથી કરીને કહી શકાય કે ખેડૂતો બજેટથી થોડા ઘણા નિરાશ થયા છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂત આગેવાનોની રાહુલ ગાંધી સાથે મોટી ચર્ચા. મિત્રો, અત્યારે કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ દેશભરના 12 જેટલા મોટા ખેડૂત નેતાઓનું પ્રતિમંડળ આજે સાંસદના વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાથે મળ્યું છે. એટલે કે મિત્રો, ખેડૂતો માટે અવાજ ઉઠાવનારા 12 જેટલા મોટા ખેડૂત નેતા આજે રાહુલ ગાંધી સાથે મળ્યા. રાહુલ ગાંધી સાથે મિત્રો તેમના કાર્યાલયમાં થયેલી આ મુલાકાત બાદ નિર્ણય વિવિધ પાકના ટેકાના ભાવ મુદ્દે ચર્ચા કરવામાં આવી. ખાસ મિત્રો, ખેડૂતોને વધારે ભાવ મળવો જોઈએ તેને લઈને ચર્ચા થઈ અને ટેકાના ભાવ મુદ્દે દિલ્હી માર્ચ જારી રાખવા ખેડૂત નેતાઓનું એલાન છે. અમે સૌ વિપક્ષી નેતાઓ આ બાબતે ચર્ચા કરી સરકાર પણ દબાણ લાવશું તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. એટલે કે રાહુલ ગાંધી અહીં એવું કહી રહ્યા છે કે સરકાર જે છે તેની ઉપર નેતાઓ મળીને, સાથે જ ખેડૂત આગેવાનો મળીને એવું દબાણ લાવશે કે ખેડૂતોને વધારે ભાવ આપવામાં આવે. તો મિત્રો, બની શકે કે જે ખેડૂત આંદોલન આપણને 4 મહિના પહેલા જોવા મળ્યું હતું તેના પણ મિત્રો થોડા ઘણા એંધાણ હવે દેખાઈ રહ્યા છે.